પ્રધાનમંત્રીએ 113મી વાર Mann Ki Baat કાર્યક્રમ કર્યો હતો, જેમાં વલસાડ જિલ્લાના લોકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. વલસાડના રોલા ગામ ખાતે મોટી સંખ્યામાં સ્થાનિક આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આવનારા દિવસોમાં જળસંકટ ઊભું, વૈશ્વિક રીતે જળસંકટ ઊભું થવાનું છે, તેની ચિંતા કરતા જે રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમથી પાણીનો બચાવ કેવી રીતે થાય અને લોકો સુધી વધુમાં વધુ પાણી એમના ઘરે, સોસાયટીમાં, કંપનીમાં, ખેતરોમાં બોરના માધ્યમથી પાણીને સંગ્રહ થાય અને જે ઉનાળામાં પાણીના તળ, ભૂગર્ભ જળ નીચે જતા હતા એ કાયમ ઊંચા રહે અને પાણીનો સંકટ દૂર થાય.
જે સાયન્સ માટે, ટેકનોલોજી માટે જે પ્રયત્ન કરી રહ્યા છે, એમને જે પ્રોત્સાહન મન કી બાતમાં પ્રધાનમંત્રીશ્રીએ લાઈવ વાત કરીને જે પ્રોત્સાહન આપ્યું એ મને બહુ સારું લાગ્યું. અને આ રીતે જ આપણા દેશના પ્રધાનમંત્રી દરેક વ્યક્તિઓને, નાનાથી નાના વ્યક્તિઓનું ધ્યાન રાખીને એમને પ્રોત્સાહિત કરે છે, એટલા માટે આ ખૂબ મને કાર્યક્રમ ગમ્યો.